અને હવે વાત કરીશું શાહના હસ્તે વિકાસની ભેટની. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે ગુજરાતમાં. અમિત શાહના હસ્તે આજે મળશે વિકાસની ભેટ. મત વિસ્તારમાં વિવિધ વિકાસલક્ષી કાર્યોની ભેટ મળશે. સવારે દસ વાગ્યે થલતેજમાં એએમસી દ્વારા થલતેજ વોર્ડમાં નવનિર્મિત સામૂહિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કરશે. તો સવારે સાડા દસ કલાકે જૂના વાડજમાં ઝૂંપડપટ્ટી પુનર્વસન યોજના અંતર્ગત એએમસી દ્વારા નવનિર્મિત ઈડબ્લ્યુએસ પાંચસો અઠ્યાસી આવાસનું લોકાર્પણ કરશે. જ્યારે દસ ને પિસ્તાળીસ કલાકે જૂના વાડજમાં અમદાવાદ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડ દ્વારા નવનિર્મિત વાડજ શાળા નંબર એકનું લોકાર્પણ થશે. સવારે અગિયાર કલાકે નવા વાડજમાં સ્વસ્તિક સ્કૂલ સંસ્થાપકની યાદગીરી રૂપે સ્વર્ગસ્થ પ્રકાશચંદ્ર પાઠક માર્ગના નામાભીકરણ કાર્યક્રમમાં હાજરી આપશે. તો સવારે અગિયાર ને પંદર કલાકે નવા વાડજમાં એએમસીના વિકાસલક્ષી વિવિધ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે અને અહીં જાહેર સભાને પણ સંબોધશે. બપોરે બે કલાકે જેતલપુરમાં Narnarayan Shastri institute of technology જેતલપુરનું ઉદ્ઘાટન અને ત્યાં પણ એક જાહેર સભાને સંબોધન કરશે. અને સાંજે સાડા ચાર કલાકે એસજીવીપી કેમ્પસ છારોડીમાં ગાંધીનગર પ્રીમિયર લીગ ક્રિકેટનો મહાસંગ્રામનું ઉદ્ઘાટન કરશે અને ત્યાં પણ એક નાની જાહેર સભાને સંબોધશે. આ તરફ સીજે ચાવડા આજે ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય છે સીજે ચાવડા. વિજાપુરમાં સમર્થકો સાથે ભાજપમાં જોડાશે. સી આર પાટીલની હાજરીમાં જોડાશે ભાજપમાં. ચાવડાએ ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું છે અને તેમણે ભાજપના વખાણ પણ કર્યા છે. હવે જોવાનું છે કે આજે તેઓ ભાજપમાં જોડાયા બાદ શું નિવેદન આપે છે. શક્યતા પૂરેપૂરી છે કે આજે જ તેઓ બીજેપીમાં જોડાઈ જશે. વિજાપુરના તેમના સમર્થકો પણ મોટી સંખ્યામાં આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. થોડા દિવસ પહેલા જ તેમણે પોતાના ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું હતું, કોંગ્રેસમાંથી પણ રાજીનામું આપી દીધું હતું અને હવે આજે તેઓ વિધિવત ભાજપમાં જોડાઈ જશે.